એક હતી કાબર અને એક હતો કાગડો બંને વચ્ચે દોસ્તી થઈ કાબર બિચારી ભલી અને ભોળી હતી પણ કાગડો હતો આરસુ અને ઢોંગી કાબરે કાગડાને કહ્યું કાગડા કાગડાભાઈ ચાલો ને આપણે ખેતર ખેડીએ દાણા સારા થાય તો આખું વરસ ચણવા જવું ન પડે અને નિરાતે ખાઈએ કાગડો કહે બહુ સારું ચાલો પછી કાબર અને કાગડો પોતાની ચાચોથી ખેતર ખેડવા લાગ્યા થોડી વાર થઈ ત્યાં કાગડાની ચાંચ ભાંગી એટલે કાગડો લુહારને ત્યાં તે ઘડાવવા ગયો જતાં જતાં કાબરને કહેતો ગયો કાબરબાઈ તમે ખેતર ખેડતા થાઓ હું હમણાં ચાંચ ઘડાવીને આવું છું કાબર કહે ઠીક પછી કાબરે તો આખું ખેતર ખેડી નાખ્યું પણ કાગડાભાઈનો પત્તો ન લાગે એ તો પાછા આવ્યા જ નહીં કાગડાભાઈની દાનત ખોટી હતી એટલે ચાંચ તો ઘડાવી પણ કામ કરવાની આળસે ઝાડ પર બેઠા બેઠા લુહાર સાથે ગપ્પા મારવા લાગ્યા કાબર તો કાગડાની રાહ જોઈ થાકી ગઈ એટલે કાગડાને બોલાવવા ગઈ જઈને કાગડાને કહે કાગડાભાઈ કાગડાભાઈ ચાલો ને ખેતર તો ખેડાઈ ગયું હવે આપણે વાવીએ કાગડો કહે ઠાગાઠૈયા કરું છું ચાચુડી ઘડાવું છું જાઓ કાબરબાઈ આવું છું કાબર પાછી ગઈ અને એણે તો વાવવાનું કામ શરૂ કર્યું કાબરે રૂપાળો બાજરો વાવ્યો થોડા દિવસોમાં એ તો સુંદર ઊગી નીકળ્યો એટલામાં નીંદવાનો વખત થયો વળી કાબરબાઈ કાગડાને બોલાવવા ગઈ જઈને કાગડાને કહે કાગડાભાઈ કાગડાભાઈ ચાલો ચાલો બાજરો બહુ સારો ઊગ્યો છે હવે જલ્દી નીંદવું જોઈએ નહીંતર મોલને નુકસાન થશે આળસુ કાગડાએ ઝાડ ઉપરથી કહ્યું ઠાગાઠૈયા કરું છું ચાચુડી ઘડાવું છું જાઓ કાબરબાઈ આવું છું કાબર તો પાછી ગઈ અને એકલીએ ખેતર આંખું નિંદી નાખ્યું વખત જતા કાપણીનો સમય આવ્યો એટલે કાબરવળી કાગડાભાઈને બોલાવવા ગઈ જઈને કાગડાને કહે કાગડાભાઈ હવે તો ચાલો કાપણીનો વખત થયો છે મોડું કાપશું તો નુકસાન થશે લુચ્ચા કાગડાએ કહ્યું ઠાગાઠૈયા કરું છું ચાચુડી ઘડાવું છું જાઓ કાબરબાઈ આવું છું કાબરબાઈ તો નિરાશ થઈ પાછી ગઈ કિજાઈને એકલીએ આખા ખેતરની કાપણી કરી નાખી પછી તો કાબરે બાજરીના ડુંડામાંથી બાજરો કાઢ્યો અને એક કોર બાજરાનો એક ઢગલો કર્યો અને બીજી કોર એક મોટો ઢુંસાનો ઢગલો કર્યો અને એ ઢુંસાના ઢગલા પર થોડોક બાજરાનો પાતળો થર પાથરી દીધો જેથી ઢુંસાનો ઢગલો બાજરાના ઢગલા જેવો જ દેખાય પછી તે કાગડાને બોલાવવા ગઈ જઈને કહે કાગડાભાઈ હવે તો ચાલશો ને બાજરાના બે ઢગલા તૈયાર કર્યા છે તમને ગમે તે ભાગ તમે રાખજો વગર મહેનતે બાજરાનો ભાગ મળશે એ જાણી કાગડાભાઈ તો ફૂલાઈ ગયા તેણે કાબરને કહ્યું ચાલો બહેન તૈયાર જ છું હવે મારી ચાજ ઘડાઈને બરાબર થઈ ગઈ છે કાબર મનમાંને મનમાં બોલી તમારી ખોટી દાનતના ફળ હવે બરાબર ચાખશો કાગડાભાઈ પછી કાગડો અને કાબર ખેતરે આવ્યા કાબર કહે ભાઈ તમને ગમે તે ઢગલો તમારો કાગડાભાઈ તો મોટો ઢગલો લેવાને માટે ઢૂસાવાળા ઢગલા ઉપર જઈને બેઠા પણ જ્યાં બેસવા જાય ત્યાં ભાઈ સાહેબના પગ ઢૂંસામાં ખૂતી ગયા અને આંખમાં કાનમાં ને મોઢામાં બધે ઢૂસા ભરાઈ ગયા અને કાગડાભાઈ મરણ પામ્યા પછી કાબરબાઈ બધો બાજરો ઘેર લઈ ગઈ અને ખાધું પીધું ને મોજ કરી